દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
મારું નામ કલ્પનાબેન કૌશિક ઠાકર છે. હું આ વર્ધમાન ગૃહ ઉદ્યોગ મહિલા મંડળમાં સિઝનના લીલા મરચાં છ થી સાત હજાર કિલો સિઝનના મરચાં બને છે, રાયતા મરચાં, અને સાઠ બહેનો એ સાથે સંકળાયેલી છે અને આત્મનિર્ભર બને છે. રોજ સવારે આવીને રોજના સોથી દોઢસો કિલો મરચાં બનાવે છે. સાથે લાલ મરચાં પણ જ્યારે આવે ત્યારે લાલ મરચાં પણ એવા જ રાયતા બનાવે છે. અને બહેનો હા, એ મરચાં શું બાર મહિના સુધી બગડતા નથી ને એનો સ્વાદ એક સરખો જ રહે છે.
તમારા મરચાની વિશેષતા શું છે?
અને બધે અને બધે ભારતમાં તો બધે જાય છે, સાઉથમાં અને બધી બાજુ, અને ફોરેનમાંથી પણ માણસો મંગાવે છે.
કઈ કઈ જગ્યાએ વેચાણ થાય છે?
એટલો સ્વાદ એ લોકોને લાગી ગયો છે એટલે ફોરેનથી કેનેડા, દુબઈ, કતાર, ઓસ્ટ્રેલિયા, બધે, લંડન, અમેરિકા, બધેથી માણસો મંગાવે છે અને ટાઈમસર કુરિયર થઈ જાય છે એમ. એ સાથે નાસ્તા પણ મંગાવે છે અહીંના જે બધા બને.
કેટલી બહેનોને આના થકી રોજગારી મળે?
સાઠ સાઠ બહેનો કામ કરે છે.